આયુષ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ મફત સારવાર મળતા શરીરના તમામ ભાગોના ઓપરેશન મફતમાં થતા શહેર અને ગામડાઓમાંથી પેશન્ટોનો વધુમાં વધુ સારવાર અર્થે ઉભરવા લાગ્યા. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ આયુષ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ મફત સારવાર મળતા દર્દીઓના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મળતી માહિતી અનુસાર હાલ આયુષ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ સરકાર દ્વારા મફત સારવાર કરવામાં આવે છે અને આના માટે આયુષ હોસ્પિટલમાં સારવાર થાય છે ત્યારે તેઓ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવે છે, જે સારવારનો ખર્ચ પ્રાઇવેટ હોસ્પિટલમાં 2થી 3 લાખ જેટલો આવે, જ્યારે આયુષ હોસ્પિટલ સરકાર યોજના આયુષ્યમાન કાર્ડથી મફત સારવાર મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે આવો લાભ સરકાર દ્વારા બીજા જરૂરિયાતમંદ દર્દીને પણ મળી રહે તેવી આશા તેના પરિવારજનોએ વ્યક્ત કરી હતી. દિન પ્રતિદિન વિશેષ સુવિધાઓથી સજ્જ ધરાવતી વિશ્વસનીય હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ.
શું નામ છે તમારું?
પટેલ સિરલબેન કાળીદાસ. મારા મમ્મી થાય છે. અહીંયા આયુષ હોસ્પિટલમાં એમનું ઘૂંટણની સર્જરી કરાવી છે, તદ્દન મફત. અને અહીંયાનું સ્ટાફ, અહીંયાના ડૉક્ટર બધા જ બહુ સારા છે.
કેટલા ટાઈમ થયો ઓપરેશન કરાવે?
2 દિવસ.
કોઈ તકલીફ પડી હોય તો?
ના, કોઈ તકલીફ નહીં.
શું નામ છે બેન તમારું?
મારું નામ ડાહીબેન પટેલ છે.
શું થયું હતું તમને?
આ ઘૂંટણનો ઘસારો થયેલો.
ક્યારે ઓપરેશન કરાયું?
3/5/2024.
હવે આરામ લાગે છે તમને?
હા.
કેવી છે હોસ્પિટલ?
સારી છે.
સ્ટાફ કેવો છે?
સારો.
ડૉક્ટર?
ડૉક્ટરે સારા.
શું નામ છે બેન તમારું?
જૈન ચંચલબેન.
ક્યારે ઓપરેશન કરાવ્યું તમને?
પરમ દિવસે.
તો તમને શું લાગ્યું આ હોસ્પિટલમાં?
એકદમ સારું, સારી ટ્રીટમેન્ટ મળી ગઈ. સાહેબ પણ સારા છે, સ્ટાફ પણ સારો છે.
કોઈ તકલીફ પડી હોય તો?
કોઈ તકલીફ નહીં પડી.
બરાબર. આરામ લાગ્યો ને હવે?